હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે કુંડળધામ. જો અહીંયા શનિદેવનું મંદિર છે અને છોટે હનુમાન દાદાનું મંદિર છે ને
108 શિવલિંગ છે. એ બધું તમને આ વિડીયોમાં જો દેખાડો આવશે. જો તમે આ બધું આ બાજુ જે લખેલું છે એ બધું આ બાજુ છે અને જે આ લખેલું છે એ બધું આ બાજુ છે. તમને વિસ્તારથી બધું દેખાડું. આ વિડીયોમાં જોડાઈ રહેજો અને નવા હોય તો ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.
જો આ બાજુ જે આપણે હનુમાન દાદાની મૂર્તિ છે, જે છોટે હનુમાનજી મહારાજની છે, પણ મૂર્તિ ખરેખર બહુ વિશાળ છે, તમે જોઈ શકો છો. જો આ પાછળની સાઈડ છે, છોટે હનુમાન મહારાજની મૂર્તિ છે, તમે જોઈ શકો છો. જો હાલો તમને હાવ નજીકથી તમને દર્શન કરાવું. આનો વ્યૂ કાકા આ રીતનો છે. જો આ હનુમાન દાદાની ગદા. જો તમે જોઈ શકો છો, આપણે શનિદેવ મંદિર છે, ત્યાં જાવી છે. જો આ બધા ભક્તો બધા દર્શન કરવા આવ્યા છે. જો આ કાકા આ રીતનો નજારો છે. જો આ બાજુ મૂર્તિ છે, હાલો તમને દેખાડું. અહીંયા આપણે ચપ્પલ બૂટ કાઢી નાખવાના છે. જે આપણે શનિદેવ મંદિર છે ત્યાં જવા માટેનું જો અહીંયા કાકા આ રીતનું
તો ખૂબ જ મસ્ત સુંદર મંદિર છે શનિદેવનું.
જો
તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો. બધા દર્શન કરી લો અને કોમેન્ટમાં જય શનિદેવ લખવાનું ભૂલતા નહીં. અને વિડીયો પસંદ આવે તો તમારા મિત્રો સાથે શેર કરવાનું પણ ન ભૂલતા. તો ચાલો હવે અહીંયા એક નવગ્રહ છે.
અહીંયા જો નીચે અખંડ જ્યોત છે, તમે જોઈ શકો છો. આપણે શનિદેવ મહારાજ છે, એની સામે જ છે. જો હવે તમને નવગ્રહ દેવતા દેખાડું. આ નવગ્રહ દેવતા છે.
અહીંયા જો દીવડા છે બધા. આપણે જો શનિદેવ મહારાજની સામે કાગડાની મૂર્તિ છે. આ સાઈડ શંખ છે. હાલો, આપણે શનિદેવના દર્શન કર્યા, નવ ગ્રહના દર્શન કર્યા, છોટે હનુમાનના દર્શન કર્યા. હવે આગળ આપણે જે 108 મૂર્તિ અને રાંદલમાનું મંદિર છે તેના દર્શન કરીશું. હાલો, તમને આગળ દેખાડું. જો તમે ત્યાંથી આગળ આવશો એટલે આ રીતે ભૂતનાથ મહાદેવ, જો અહીંયા આગળ શંખ અને આ રીતે છે ભોળાનાથનું મંદિર. જુઓ, આ બાજુ રાંદલમાનું છે મંદિર. જો એનું કાંક નીચે કાંક આ રીતનું. જો ચાલો તમને રાંદલમાના દર્શન કરાવું. એ જો આ કાંક રીતનું, આ રીતનું કાંઈક મંદિર છે. ને જો આપણે રાંદલમાના દર્શન કર્યા, આ રીતનું કાંઈક મંદિર છે. ને આખા ગ્રાઉન્ડનું લુક જોવા તમે આનાથી. જો અહીંયા નંદી મહારાજ છે. જો 108ની તમને વાત કરીએ શિવલિંગ એ અહીંયા છે. તમને જો ઉપર છે ત્યાં દર્શન કરાવવું, પણ નીચે જઈને તમને દર્શન કરાવી. જો કા વધે કા ઘટે એવું કાંક છે. જો આપણે હવે ચાલો તમને દેખાડું 108 શિવલિંગ. આ રીતનું જો આ નજીક બધું જો આપણે નંદી મહારાજ છે, જે તમને આગળ ઉપરથી દેખાડ્યું. જો અહીંયા જેને પાણી આપણે શિવલિંગ ઉપર ચડાવવું હોય તો અહીંયા ભરવાનું છે. જો ભાવિક દર્શન કરવાવાળા અત્યારે ભક્તો કેટલા છે, હાલો તમને દેખાડું.
જો આ બધા શિવલિંગ. 108 શિવલિંગ. તમે લગભગ એક હારે એટલા બધા જોયા નહીં હોય. 108 શિવલિંગ. જેને તમને આગળ હવે જો આપણે આ રામ લક્ષ્મણ જાનકીનું કેવડનું નાવ છે તેના દર્શન કરાવવું. જો અહીંયા આપણે જતા જ આપણે એક મોટો ઘંટ આવે છે. જો આ કેવડનું નાવ છે. જો આ કેવડના ધર્મપત્ની.
કેવટના પત્ની પણ અહીંયા બિરાજમાન છે, તો તમે દર્શન કરો.